હરિપુર અને ખાંબા ગામોની અંદર નાની બાળકીઓએ ઇકો ઝોન નાબૂદ કરો નામના બેનરો લઈને રાશ્રમી ઇકોઝોન વિરુદ્ધમાં પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો હતો હે અંબેમાં ઇકો ઝોન નાબૂદ કરવા સરકારને સદબુદ્ધિ આપો આવા બેનરો સાથે આ ગામોમાં નવરાત્રિનું આયોજન થયું હતું આવા આયોજન બદલ આમ આદમી પાર્ટીના નેતા પ્રવિણ રામે સ્થાનિક આગેવાનો હરેશભાઈ સાવલિયા મથુરભાઈ અને જયસુખભાઈ અને ગ્રામજનોનો આભાર માન્યો હતો તેમજ હજુ બધા ગામોમાં આ પ્રોગ્રામ થશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો રામે બે ઓક્ટોબરથી ઇકોઝોન વિરુદ્ધમાં મહાઅભિયાન કરવાની જાહેરાત કરી હતી જે અંતર્ગત તમામ એકસો છન્નું ગામોમાં ઇકોઝોન નાબૂદ કરવાના બેનર સાથે ગરબી રમવા લોકોને અપીલ કરી હતી જુનાગઢ ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના લોકોના હિત માટે ઇકો ઝોનની વિરુદ્ધમાં બે ઓક્ટોમ્બરથી એક મહાઅભિયાન શરૂ કરવાની મેં જાહેરાત કરી હતી આ અભિયાન અંતર્ગત ગત રાત્રે વિસાવદર તાલુકાના લીમધ્રા હરિપુર અને ખાંભા ગામોની અંદર નાની બાળકીઓએ ઇકો ઝોન હટાવો નામના પોસ્ટર સાથે ગરબી રમીને પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો હતો સાથે સાથે આગેવાનોએ હે અંબેમાં ઇકો ઝોન નાબૂદ કરવા માટે સરકારને સદબુદ્ધિ આપો આવા બેનરો સાથે નવરાત્રિનું આયોજન કર્યું ત્યારે તમામ ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે ત્યાંના સ્થાનિક આગેવાનો હરેશભાઈ સાવલિયા મથુરભાઈ અને જયસુખભાઈનો પણ આભાર માનું છું આવનારા દિવસોમાં તમામ એકસો છન્નું ગામોની અંદર આ રીતે નવરાત્રીનું આયોજન થઈ અને ઇકો ઝોનનો પ્રતિકાત્મક વિરોધ થશે એનો મને સંપૂર્ણ વિશ્વાસ છે રામ પ્રદેશ અધ્યક્ષ આમ આદમી પાર્ટી સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો